વલ્લભીપુર બી આર સી ભવન નજીક ગેસ લીકેજ થતા માતા પુત્ર દાઝ્યા. વલ્લભીપુર બી આર સી ભવન નજીક રહેણાંકમાં રસોઈ કરતી વેળાએ ગેસ લીકેજ થવાનો બનાવ બન્યો હતો. આ બનાવ બનતા ફાયર બ્રિગેડ દોડી જઈ આગને બુઝાવી હતી, ત્યારે બનાવમાં માતા પુત્ર દાઝ્યા હતા, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
એ ભરેલો છે એટલે એના રહેવા દો. એ બહાર કાઢવામાં, બહાર કાઢશે તો પબ્લિક કેટલું ના શકાય ખાય છે ને, બીજું નુકસાન કરે. હા.
સોલંકી હેમરાજ.
હેમરાજસિંહ, શું બનાવ બન્યો?
બાર ને પંદરે બાટલા સળગવાનો કોલ મળેલ હતો, જેથી ફાયરની ટીમે સ્થળ ઉપર આવીને બાટલા કંટ્રોલ કરીને બાજુમાં હજાર મણ કપા પણ પડ્યો હતો, કપા બચી ગયો છે ને બાટલા બચી ગયા છે, કોઈ જાનહાની થઈ નથી.
સ્થાનિક રહીશોને કેવી તકલીફ થઈ છે?
કોઈ જાનહાની, એક એક વ્યક્તિ દાઝેલ છે, બાકી કોઈ જાનહાની થયેલ નથી.
દાઝ્યા છે? બનાવ કેવી રીતે બન્યો હતો હેમરાજસિંહ?
રસોઈ કરતી વખતે બાટલો લીક થતા.
ઓકે.
આવી ગયો ના. દિલીપભાઈ સુસિંગભાઈ ચાવડા.
દિલીપભાઈ, શું બનાવ બન્યો?
હવે ગેસનો બાટલો સળગ્યો, લીક થયો ને એમાંથી એટલે એવું બધું થયું. હાથને પગ હળગી ગયો, મારા બાનો હાથ હળગી ગયો.
એટલે ગેસનો બાટલો લીક થયો, રસોઈ ચાલુ હતી કે શું હતું?
હા, રસોઈ ચાલુ હતી અને રિંગ લીક થયો ટૂંકમાં ભૂંગળીમાંથી.
બરોબર. તરત સળગવા જ મળ્યો બાટલો એટલે બા
હા, ધીમે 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 વધતો ગયો. પહેલાં થોડો ગયો, પછી વધતો ગયો.
ઓકે.